વિક્રમ વેતાળ, સિંહાસન બત્રીસી કે 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આ એવી વાર્તાઓ છે કે જેને ક્યારેક ને ક્યારેક તમે સાંભળી જ હશે. આજે આપણે 25મી પૂતળી જયલક્ષ્મીની વાર્તા સાંભળવાના છે. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા ત્યાં જયલક્ષ્મી નામની પૂતળી બોલી, હે રાજા ભોજ, મારી વાત સાંભળ. એક દિવસ એક ચારણ રાજા વિક્રમના દરબારમાં ગયો. એણે રાજાને પ્રણામ કર્યા. રાજાએ ચારણને આવવાનું કારણ પૂછ્યું. ચારણે નમ્રતાથી કીધું, રાજન, તમે તો રાજા નહીં પણ રાજા હરિશ્ચંદ્ર જેવા છો. આ લોકમાં તમે ઇન્દ્રનો અવતાર છો. આખી પૃથ્વી ઉપર તમારી કીર્તિ ફેલાયેલી છે. હું કાલીનો દાસ છું. તમે જ મારી મદદ કરી શકો એમ છો. હું એક મોટી આશા લઈને તમારી પાસે આવ્યો છું. રાજાએ હસીને ચારણને કીધું, તમે શું ઈચ્છો છો? સ્પષ્ટતા કરો તો ખબર પડે. જવાબમાં ચારણે કીધું, મહારાજ, મારા ઘરમાં એક જુવાન કન્યા છે. હું એના લગ્ન કરવા માંગુ છું, પરંતુ એના હાથ પીળા કરવા જેટલી શક્તિ મારામાં નથી. આ સાંભળી રાજાએ મંત્રીને કીધું, મંત્રી, ચારણ જે માગે એને આપી દ્યો. ચારણે કીધું, મહારાજ, તમારે જે આપવું હોય એ તમારી સામે જ આપી દ્યો. હવે મને આ સંસારમાં કોઈ રસ નથી. રાજા વિક્રમે 10 લાખ રૂપિયા રોકડા, હીરા મોતીના ઘરેણા થાળ ભરીને ચારણને આપ્યા. એ લઈ અને ચારણ ખુશ થતો થતો પોતાના ઘરે ગયો અને દીકરીના લગ્નની ધમાલમાં પડી ગયો. આ બાજુ રાજા વિક્રમે બે જાસૂસોને મોકલ્યા અને કીધું કે જઈને તપાસ કરો કે ચારણ શું કરે છે, શું ખરેખર તે પોતાની દીકરીના લગ્ન કરે છે? ચારણની દીકરીના લગ્ન થઈ ગયા પછી જાસૂસોએ રાજાને કીધું, મહારાજ, એ ચારણે પોતાની દીકરીના લગ્ન એવા ધામધૂમથી કર્યા છે કે આ યુગમાં કોઈ કરી શકશે જ નહીં. જે કંઈ અહીંથી લઈ ગયો એ બધું જ એણે પોતાની દીકરીને દહેજમાં આપી દીધું. આ સાંભળી રાજાએ ફરી લાખ રૂપિયા તે ચારણના ઘરે મોકલાવ્યા અને મનમાં ઘણો ખુશ થયો અને બોલ્યો, મારું નસીબ સારું છે જેથી મારા રાજ્યમાં આવા હિંમતવાળા છે. આવું કહી અને પૂતળી બોલી, સાંભળ રાજા ભોજ, આટલું ધન આપી રાજાએ ચારણનો ખર્ચો મોકલી આપ્યો. આવો દાની તું હોય તું આ સિંહાસન ઉપર બેસ. આ સાંભળતા જ રાજા નિરાશ થઈ ગયો અને પોતાના મહેલમાં પાછો આવ્યો. સવાર થતાં જ એ તૈયાર થઈ અને વળી પાછો સિંહાસનની પાસે પહોંચી ગયો. ત્યાં વિદ્યાવતી નામની પૂતળી એક નવી વાત સાથે પ્રગટ થઈ ગઈ. શું હશે વિદ્યાવતીની વાર્તા? એ સાંભળવા તમારે ચેનલના બીજા વિડીયોઝની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્રીસીની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.